જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું ઉત્તર ગુજરાત મહેસાણાના હાઈવે પર મળતા પ્રખ્યાત ગોટાની રેસીપી. તો આ ગોટા ખાવા માટે રોજ સવારે લાઈનો લાગે છે અને આ ગોટા શિયાળામાં મેથીની ભાજી સાથે બનતા હોય છે, પણ અત્યારે મેથીની ભાજી નથી મળતી હોતી, એટલે અત્યારે એક બીજી જ ભાજી સાથે આ ગોટામાં બનાવવામાં આવે છે અને આ ગોટાનો ટેસ્ટ ખૂબ જ સરસ હોય છે, જે લોકો ખાવા માટે પડાપડી કરે છે. તો આ ગોટા કઈ રીતે બને તે રેસીપી હું તમારી સાથે આજે શેર કરીશ. અત્યારે આપણે ખાંડણી લીધી છે. તો અત્યારે આપણે આ ગોટા બનાવવા માટેનો મસાલો તૈયાર કરવાનો છે. તો મસાલામાં સૌથી પહેલાં અત્યારે આપણે કાળા મરી લીધા છે, જે 8થી 10 નંગ જેટલા લીધા છે, અને તેની સાથે મેં અત્યારે એક મોટી ચમચી આખા ધાણા લીધા છે અને સાથે આપણે એક ચમચી વરિયાળી લીધી છે. તો આ ત્રણેય મસાલાને આપણે અધકચરા ખાંડી લેવાના છે. તો આનાથી આ ગોટાની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો બધી જ વસ્તુને આપણે આ રીતે અધકચરી ખાંડી લીધી છે. તો તેને હવે આપણે એક વાટકીની અંદર લઈ લઈશું અને ફરી આ જ ખાંડણીની અંદર આપણે અત્યારે 4 લીલા મરચાં લીધા છે, જે મીડિયમ તીખા હોય તેવા લીધા છે, તે અંદર એડ કરીશું અને સાથે એક ટુકડો આપણે આદુનો લીધો છે, તે અંદર એડ કરીશું અને આને પણ આપણે એકદમ ઝીણું વાટી લેવાનું છે. હવે આપણે ગોટા માટેનો લોટ તૈયાર કરીશું. તો અત્યારે ગોટા બનાવવા માટે મેં 4 વાટકી ચણાનો લોટ લીધો છે, જેને આપણે એક મોટા વાસણની અંદર લઈ લઈશું. તો તમારે જે રીતે ગોટા બનાવવાના હોય તે રીતે તમે લોટ લઈ શકો છો. તો અત્યારે આપણે 4 વાટકી ભરી અને લોટ લીધો છે. હવે આની અંદર આપણે મસાલા કરીશું. તો મસાલામાં આપણે પહેલાં જે વરિયાળી ધાણાને ખાંડીને રાખ્યા છે તે અંદર એડ કરી દઈશું અને તેની સાથે આપણે જે લીલા મરચાં અને આદુને ઝીણા વાટ્યા છે તે પણ અંદર એડ કરી દઈશું. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે આપણે 1 ચમચી જેટલું મીઠું લીધું છે અને સાથે આપણે બીજી 1 ચમચી મીઠું લઈશું, જેથી આપણે આગળ એક ભાજી પણ અંદર ઉમેરવાની છે, એટલે અત્યારે આપણે 2 ચમચી જેટલું સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. અને આ ગોટામાં થોડો ખાટો મીઠો ટેસ્ટ સારો લાગે છે. તો અત્યારે મેં 2 ચમચી આખી ખાંડ લીધી છે, તે અંદર એડ કરીશું. તો ગોટાની અંદર ખાંડ જરૂરથી એડ કરવી, આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આ ગોટા બનાવતી વખતે તેની અંદર આ રીતે જે લીંબુના ફૂલ આવે છે, જેને સાઇટ્રિક એસિડ કહેવાય છે, તે ઉમેરવામાં આવે છે, તે આપણે અડધી નાની ચમચી જેટલા અંદર એડ કરીશું. તમે આની જગ્યાએ લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો, પણ આ લોકો જે રીતે બનાવે છે ત્યાં તે જ રીતે આપણે આજે ગોટા બનાવીએ છીએ. તો અત્યારે મેં સાઇટ્રિક એસિડનો ઉપયોગ કર્યો છે અને તેની સાથે હવે આપણા ગોટા એકદમ સરસ ફૂલે તેના માટે અત્યારે નાની અડધી ચમચી જેટલો મેં ખાવાનો સોડા એટલે કે સાજીના ફૂલ લીધા છે, તે અંદર એડ કરીશું. અને પહેલાં આપણે લોટની સાથે આ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું.
તો તમે પણ આ રીતે એકવાર ગોટાને જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી એવા ગોટા બને છે. હવે આની અંદર આપણે જે ભાજી ઉમેરવાની છે તે ભાજી લીધી છે આપણે Taudaljaની ભાજી, જે અત્યારે ખૂબ જ સારા પ્રમાણમાં મળતી હોય છે. તો આ ભાજીથી આ ગોટાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો અત્યારે આપણે 4 વાટકી જે લોટ લીધો છે તેની સાથે આપણે 2 વાટકી જેટલી આ તાંદળજાની ભાજી અંદર ઉમેરીશું. તો મેથીના ગોટા તો આપણે ઘણીવાર બનાવ્યા હોય છે, પણ આ રીતે તમે જો Taudaljaની ભાજીના ગોટા ના બનાવ્યા તો એકવાર જરૂરથી બનાવજો. અને ભાજીને પણ આપણે લોટની સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરી અને ગોટા માટેનું ખીરું તૈયાર કરીશું. તો આ ગોટાની અંદર બીજા કોઈ જ વધારાના મસાલા એડ કરવામાં નથી આવતા, બસ આટલા જ મસાલા સાથે આ ગોટા બનાવવામાં આવે છે. ગોટા માટેનું ખીરું મેં તૈયાર કરી લીધું છે. તો આટલું ખીરું બનાવવા માટે અત્યારે આપણે આ રીતે 1.5 ગ્લાસ જેટલા પાણીની જરૂર પડી છે. તો તમે જોઈ શકો છો આપણે આ રીતનું ખીરું તૈયાર કર્યું છે. તો એકદમ જાડું પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં, પણ આ રીતે આપણે ગોટા કરી શકીએ તે રીતનું આપણે ખીરું તૈયાર કરવાનું છે. તો હવે આપણે આ ખીરાને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. 10 મિનિટ પછી આપણે બનાવેલું ગોટાનું ખીરું લઈ લઈશું. હવે સાઈડમાં મેં તેલને ગરમ કરવા માટે રાખી લીધું છે. તો તેલ થોડું આપણું ગરમ થઈ ગયું છે, તો તેમાંથી આપણે 2 ચમચી જેટલું તેલ આ બનાવેલા ખીરાની અંદર લઈ લઈશું. તો તેલ થોડું ગરમ હોય તેવું જ આપણે અંદર એડ કરીશું. હવે તેલ એડ કર્યા પછી આપણે આ ખીરાને સારી રીતે મિક્સ કરવાનું છે. તો 1 મિનિટ જેવું આપણે આ રીતે તેને સારી રીતે ફેટવાનું છે. તો આ રીતે ફેટવાથી આપણા જે ગોટા બનશે એકદમ ફૂલેલા ફૂલેલા બનશે અને પોચા રૂ જેવા થશે. તો આપણું તેલ થોડું સારી રીતે ગરમ થાય ત્યાં સુધી તેને આપણે આ રીતે ફેટી લઈશું. તેલ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ આપણે થોડી મીડિયમ કરી દઈશું અને સૌથી પહેલાં આપણે ગોટા બનાવતી પહેલાં તેમાં આપણે લીલા મરચાં તળીશું. તો ગોટાની સાથે આ રીતે ગોટા મરચાં આપવામાં આવે છે. તો પહેલાં આપણે મરચાં તળી લઈશું. તો પહેલાં આ રીતે આપણે તેલમાં મરચાં તળીશું એટલે મરચાંની ફ્લેવર પણ તેલમાં આવી જશે અને જેના કારણે ગોટાની ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. તો તળેલા મરચાંને આપણે પ્લેટની અંદર કાઢી લઈને તેના ઉપર થોડું મીઠું નાખી દઈશું.
હવે આપણે તેમાં ગોટા મૂકીશું. તો આપણે મીડિયમ સાઈઝના આ રીતે ગોટા અંદર મૂકતા જઈશું. તો એકવાર જેટલા તેલમાં આવે તે રીતે આપણે અંદર મૂકીશું. ગોટાને આપણે આ રીતે ઉપર નીચે ફેરવીશું, જેથી બધી જ બાજુથી સરસ રીતે તળાઈ જાય. તો ગોટાને આપણે આ રીતે ફેરવતા જઈને 1થી 1.5 મિનિટ જેવા આપણે તેને તળવાના છે, જેથી અંદર સુધી તે સારી રીતે તળાઈ જાય. તો આ રીતે થોડાક ગોલ્ડન રંગના થાય તે રીતે આપણે તળવાના છે. તો ગોટા આપણા સારી રીતે તળાઈ ગયા છે, તો તેને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું અને આ જ રીતે આપણે બનાવેલા ખીરામાંથી ગોટા તૈયાર કરીશું. મિત્રો, તૈયાર છે આપણા તાંદળજાની ભાજીમાંથી બનાવેલા એકદમ ટેસ્ટી એવા ગોટા. તો આ ગોટાને સૂકી ડુંગળી અને તળેલા લીલા મરચાં સાથે સર્વ કરવામાં આવે છે. તો આ ગોટા તમે જોઈ શકો છો, એકદમ પોચા અને જાળીદાર તૈયાર થાય છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા ગોટા બને છે. તો એકવાર તમે પણ આ રીતે ગોટા ના બનાવે તો જરૂરથી બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.